જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. અને જે લોકો દેવી દેવતાઓ વિશે જે ખોટી ખોટી અફવા ફેલાવે છે તેના વિશે આજે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયો બનાવી રહેજો છે અંત સુધી. તો દોસ્તો, મહીસાગર જિલ્લાના જે લોકગાયક છે રવિન્દ્રભાઈ ખોટ, તેઓએ આપણા આગલા વિડીયોમાં બહુ સરસ કોમેન્ટ કરેલી. કૃષ્ણ ભગવાન અને અર્જુન મિત્ર હતા, પણ જ્યારે કૃષ્ણ ભગવાને અર્જુનને વિરાટ સ્વરૂપ બતાવ્યું ત્યારે અર્જુનને પણ દિવ્ય દ્રષ્ટિની જરૂર પડેલી. અને આજના લોકો એ વાત કરે છે કે ઓય દશામાં પ્રગટ થયા તો આ દશામાં પ્રગટ થયા. માની લો કે મા દશામાં એ તમને દર્શન આપ્યા અને શ્રીફળ આપ્યું કે ચુંદડી આપી કે ત્રિશૂળ આપ્યું અને તમે એવું સમજો હો કે અમે દશામાં હી એમ, તો એ વસ્તુ ખોટી છે. તમે દશામાની સેવા કરો અને દશામાં તમને દર્શન આપે કે કોઈ ચમત્કાર આપે, તેમનો તમે ગલત ઇસ્તેમાલ કરો છો. દોસ્તો, એક ભાઈ હે કે જે પોતાની જાતને મોમાઈમાં સમજે, એટલે કે દશામાં મોને હે, તો એ ભાઈનો ફોટો તમને બતાવી દઉં, જોઈ લેજો. હવે ઓણા ફોટામાં તમને કશું દશામાં જેવું દેખાય હે? મન તો કશું દેખાતું નથી આ ફોટામાં દશામાં જેવું. અને દશામાં આવા હોય, મૂછવાળા હોય. દોસ્તો, આ જે ભાઈ હે એને ચૂંટણીવાળા દશામાં તરીકે ઓળખવામાં આવે છે. અને હમણાં થોડા સમય પહેલાં કીર્તિદાન ભાઈએ એ છોકરા પર ફોન કરેલો અને પૂછ્યું કે કોણ બોલો, દશામાં બોલો એમ. તો એ છોકરો કહે કે હા, હું મોમાઈમાં બોલું એમ. તો કીર્તિદાન ભાઈએ કીધું કે માડી, આવા હળહળ કળિયુગમાં તમે બેઠેલા છો તો લાવો ને વાત કરી લો એમ કરીને ફોન કર્યો એમ. પછી કીર્તિદાન ભાઈએ કીધું કે માડી, હમણાં થોડા સમય પહેલાં જે દશામાના વ્રત હતા એમાં જ અમે તમારી મૂર્તિ લાવેલા, 10 દિવસ સેવા કરી અને પાણીમાં પધરાવી, પણ એ મૂર્તિમાં મૂછો નહોતી. અને અમે જે આ તમારા વિડીયો જોઈએ છીએ ઇન્સ્ટાગ્રામમાં, એમાં મૂછો છે. તો પછી માતાજી હાલો હાલો કરવા મળ્યા. તો પછી કીર્તિદાનભાઈએ કીધું કે કેમ માતાજી ટાવર નથી આવતો, હું આવી વાત કરું હું એટલે ટાવર નથી આવતો એવું લાગે એમ. પછી માતાજીએ હાલો એમ કીધું એટલે કીર્તિદાનભાઈએ પાછું એના એ જ કીધું કે અમે જે દશામાની મૂર્તિ લાવેલા એમાં તો મૂછો નહોતી અને જે તમારા વિડીયો છે એમાં મૂછો છે. તો પછી એ માતાજીએ ફોન કાપી નાખેલો. એ માતાજી કોઈ દિવસ પ્રેમ કરે ખરા અને માતાજીને દિલ તૂટે ખરું? તો આ ભાઈના વિડીયો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ શકો છો કે કેવા કેવા ગમના ગીતો પર સ્ટેટસ બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં. તો દોસ્તો, આ કળિયુગ ચાલે છે અને સતયુગમાં પણ લોકો હજાર હજાર વર્ષ સુધી તપ કરતા ત્યારે એણને ભગવાન મળતા. અને અત્યારે આ લોકો કહે છે કે અહીં માતાજી પ્રગટ થયા અને તો માતાજી પ્રગટ થયા, પણ આ કળિયુગમાં કોઈના શરીરમાં માતાજી ન આવે એ બધી અંધશ્રદ્ધા છે. આવી અંધશ્રદ્ધા દૂર કરો અને જાગૃત બનો. મહીસાગર જિલ્લામાં જે માતાજી પ્રગટ થયા, માતાજી પ્રગટ થયા એમ કરીને જે 3-4 ધામ બનાવી દીધેલો એ અત્યારે બંધ થઈ ગયા છે. એટલે આવી વસ્તુથી દૂર રહો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણા બધાની આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.